ભરૂચમાં RSSના શતાબ્દી વર્ષની ઉજવણી, શક્તિનાથ નગર ખાતે પથ સંચલન અને વિજયાદશમી ઉત્સવ, પંચ પરિવર્તન'નો સંદેશ અપાયો. વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ (RSS) દ્વારા ભરૂચ વિસ્તારના ચાર નગર શક્તિનાથ, નર્મદાનગર, ભૃગુનગર અને વેજલપુર નગર ખાતે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિનાથ નગર ખાતે સિદ્ધાર્થનગરના ગરબા ગ્રાઉન્ડ પરથી અઢીસોથી વધુ ગણવેશધારી સ્વયંસેવક બંધુઓ દ્વારા પથ સંચલન યોજાયું હતું, જેનું વિવિધ સોસાયટી અને સમાજો દ્વારા પુષ્પવર્ષાથી સ્વાગત કરાયું હતું. પ્રગટ કાર્યક્રમમાં મુખ્ય વક્તા ડોક્ટર ભરત પટેલ, પ્રાંત સંઘ સંચાલકે આગામી શતાબ્દી વર્ષમાં પંચ પરિવર્તનના વિષયો સામાજિક સમરસતા, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી પર વિશેષ વાત કરી હતી. મુખ્ય અતિથિ જયેશ પરીખ, મન મૈત્રી સેવા ફાઉન્ડેશને પ્રાણી અને માનવ સેવા પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં પાંચસોથી વધુ આમંત્રિતોની હાજરી રહી હતી. સંઘ દ્વારા ડિસેમ્બરમાં ઘર ઘર સંપર્ક અભિયાન અને ફેબ્રુઆરીમાં હિન્દુ સંમેલનનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચ શક્તિનાથ નગર, જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે ત્યારે સંઘનો એકસો એક વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે શતાબ્દી વર્ષનો પહેલો કાર્યક્રમ એટલે શ્રી વિજયાદશમી ઉત્સવ. વિજયાદશમી ઉત્સવ શક્તિનાથ નગર સિદ્ધનાથ નગર ગરબા ગ્રાઉન્ડમાં થયેલ છે, જ્યાં પથ સંચલન અને શસ્ત્રપૂજન અને જાહેર કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને સમાપ્ત થયું છે. આવનારા સમયમાં શતાબ્દી વર્ષમાં આ ઉપરાંત ઘર ઘર સંપર્ક, હિન્દુ સંમેલન જેવા આગામી સમયમાં કાર્યક્રમો થવાના છે. આ કાર્યક્રમ દરમિયાન આપણા મુખ્ય વક્તા શ્રી માનનીય પ્રાંત સંચાલકજી ડૉક્ટર ભરતભાઈ દ્વારા સમાજને પંચ પરિવર્તનને લઈને આહવાન કરવામાં આવ્યું છે કે સમાજમાં જાગૃતિ આવે અને એને લઈને આપણા કાર્યક્રમમાં પાછળ પંચ પરિવર્તનને લઈ અને સમાજમાં જાગૃતિ આવે એની એક પ્રદર્શની પણ લગાવવામાં આવી છે. આ ઉપરાંત પથ સંચલન અલગ અલગ વસ્તીમાં નારાયણનગર, આનંદનગર, અંબિકાનગર, શક્તિનાથ કલા મંદિર અને નીલકંઠનગર થઈ ને પાછું આપણું સમાપ્ત થયું છે અને જાહેર કાર્યક્રમો થયા છે.
ભારત માતા કી જય. ભારત એક દો દો. ભારત માતા કી ભારત માતા કી ભારત.
માતા કી વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે વંદે.